દાહોદ ડિવિઝનમા આવેલ દાહોદ ટાઉન એ અને બી ડિવિઝન ખાતે છેલ્લા પાંચ માસ ઉપરાંતના સમયમાં પકડાયેલ વિદેશી દારૂનો દાહોદના છાપરી ખાતે ખુલ્લા મેદાનમાં નાશ કરવામાં આવ્યો. દાહોદ ડિવિઝનમા આવેલ દાહોદ ટાઉન એ અને બી ડિવિઝન, દાહોદ ગ્રામ્ય, ગરબાડા, કતવારા અને જેસાવાડા પોલીસ મથકમાં છેલ્લા પાંચ માસ ઉપરાંતના સમયનો કબજે કરાયેલ વિદેશી દારૂનો દાહોદના છાપરી ખાતે આવેલ ખુલ્લા મેદાનમાં નાશ કરવામાં આવ્યો હતો. છેલ્લા પાંચ માસ ઉપરાંતના સમયનો પોલીસ દ્વારા કબજે કરાયેલા વિદેશી દારૂનો નાશ કરવા માટે કોર્ટની મંજૂરી લીધા પછી દાહોદ પ્રાંત અધિકારી, ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં ત્રણ પોઈન્ટ ત્રીસ કરોડ જેટલી કિંમતના વિદેશી દારૂના જથ્થા ઉપર રોડ રોલર તથા બુલડોઝર ફેરવી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. બુલડોઝર ફરતાની સાથે જ મેદાનમાં દારૂની રેલમછેલ થઈ જવા પામી હતી.
આજરોજ દાહોદ ડિવિઝનના A division, B division, rural, Kathwara, Jesawada, Garbada police station વિસ્તારના છેલ્લા પાંચેક માસ ઉપરનો જે પ્રોહિબિશનનો મુદ્દામાલ હતો એ નામદાર કોર્ટની મંજૂરી મેળવીને આજરોજ છાપરી ખાતેની આ ખુલ્લી જગ્યા છે ત્યાં એસડીએમસી દાહોદ, પ્રોહિબિશન અધિકારીની રૂબરૂમાં તથા વિવિધ સ્ટાફની રૂબરૂમાં જરૂરી પંચનામ કરી અને સમગ્ર પ્રક્રિયા વિડીયોગ્રાફી કરી અને દારૂના કામ કરવાની ક્રિયા હાલમાં ચાલુમાં છે અને લગભગ મોટાભાગની પ્રક્રિયા હાલમાં પૂર્ણ થઈ ગઈ છે.
સર, કેટલો જથ્થો નાશ કરાયો?
ટોટલ મળીને એક લાખ સિત્તેર હજાર ઉપરની બોટલ છે અને ત્રણ કરોડ ત્રીસ લાખ ઉપરનો માલ થાય છે.